ઘડિયાળ લાવજે.
મીંડાનો ફેરવા આલો.
તમારે તાર ના પહેરાય.
ચોકન આડે હવે.
આ ગામમાં બે ત્રણ ચકલી ચગર ને પાર ના આવું. હવે ચેનાજી પાડતા હું પછી કાકા ભત્રીજાની વાત. ઘરે નહીં જવું, શિકાર હોય ને હોય મળી ગયો હોય ને હોય પાર ના.
અરે હા, યાર ચોરી લે હટ. અલ્યા ઢેખાડો ક્યાં કે ચોડે હટ. અલ્યા ક્યાં કે ચોડ્યું. અલ્યા પેલા હુશિયારજી કહેતા બરોબર, આ ભૂત તો લાગે છે હો મને.
એ ચલાજી, ઓમ તો આડ્યા.
આ હુશિયારજી મને માતાજીના પેલું યા આ પેલું ભૂત વાળા પડી. હા, એ ચાર ચાર થાપો ચોરી મને.
ખાલી ખોટા રે વચ્ચે આયા.
એવું બધું કશું ના ઓમ હેડો.
હું હેડો ચમ હાલી ગયા?
એટલે હા યાર, પણ જબર તો કોક ચોળાઈ યાર, જબર લાગ્યું.
લાગ્યું દોડો તાર. હુશાજી દોડજો. અલ્યા હુશાજી દોડો, પેલું મારી નાખે. હુશાજી દોડો.
તને ધૂળ કાઢ નાખું છું.
કાકા નોકરી તો જઈ.
હા,
પેલું કાકા મને તો ભૂતની બહુ બીક લાગે.
પેલી મીટિંગ હતી ખબર?
હા,
પણ હું શું કરું ખબર? પેલા ભૂત મળી જાય ને તો પેલા આમ ખાડો ગોદું અને પછી અંગારા નાખું, પછી એને એને નાખું અંદર, પછી મીઠું વેરું અને પછી બોળી નાખું.
પણ હું શું કરું કાકા ખબર?
હા બોલ.
જો પેલું હાને બોટલ લાવું, અંદર પૂરી દઉં, ઢોકનું વાખીને ગટરના પાણી નાખી દઉં, પછી હુંગી હુંગી મરી ગઈ.
હમ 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 <laughs> જબર કીધું તીએ તો.
મારી વાતો કરે હારી, અંગારા નાખો દાટી નાખો.
ભત્રીજા પણ એને એવું કરવું તો હોય, એનું ખાલી હાથમાં આવી જાય ને ભૂત ઈર્યું.
એ કાકા પેલું ભૂત આવી ગયું, આવી ગયું ભૂત.
ટકણ આવી ભૂત. તો આ લે, અરે બાપા રે, આ ભૂત મારું હારું લોહી પી ગયું લાગે. ઓય નેટ વાળી નેટ નેટ આવ્યો આવ્યું, મારું હારું કયું ભૂત લે ઈને
પેલું જ છે.
એ ભૂતજી ભૂતજી મને માફ કરો, હું તમને ચોખ્ખા છીનો કે કે શીરો બનાવે ને તમારા મંદિર નવું બનાવે.
માફ કરો.
આ તો ભૂત, આ તો મોણો મને સીધો ચલાવ કે
મને માફ કરો ભૂતજી, મને માફ કરો, હું તમારી સેવા કરે, હું તમારું મંદિર બના.
આ મને આડી, મને આડી.
હા, આ ચિયું ભલે.
કરો સર કરો.
એ ભત્રીજા, આ શીરો કરે મેન નહીં આવે કને દોરવાન કરે આરી ભૂત.
દોડી મારા છોકરાને એના છોકરા પર કાઢી નાખવાની, ખંચેરી નાખું આજ તો હો.
જયદીપ વાનું તો શેટર બને, આપણે ક્યાં લઈ જાઓ, ગોદરું બોદરું બધું બની જાય. એટલે પછી આપણે કાલ શેતર શેરવાનું આવી. જયદીપ, મને કોક મારા હોય તો મને કોક મારે લે ખબર એ અલે ગબ્બર દોડ ગબ્બર કુદરું માર્યું.
મારો ભગવાન મહાન છે, મને કરિયાર આપી છે, સારું કહેવાય.
હવે નહીં રહેવાય, હું કંટાળી ગયો. હવે કાલ ગોમ છોડીને તો જવું જ પડશે. આપણે હવે જતા રહીએ, આબુ જ નહીં આ ગામમાં.